મોરબી હળવદ રોડ પર ઊંચી માંડલ પાસેથી પસાર થઈ રહેલા એક ખાનગી વાહનોનો વિડીયો કે જે તંત્રની લાપરવાહીને ચાડી તો ખાઈ જ રહ્યો છે અને સાથે કમાણીની લાહવાઈમાં વાહનના ચાલકો લોકોના જીવ પણ જોખમમાં મૂકતા અચકાતા નથી તે દર્શાવી રહ્યો છે. ત્યારે આવા વાહન ચાલકો સામે તંત્ર કામગીરી કરશે તેની રાહ જોવાને બદલે લોકોએ સજાગ બનવું પડશે. રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ બાદ તંત્ર હરકતમાં આવ્યું હોય એમ જોખમી પબ્લિક પ્લેસ સાથે આકરી કાર્યવાહી કરી રહ્યું છે. તે દરમિયાન મોરબીમાં મુસાફર અને ખાનગી વાહન ચાલકોની મોટી બેદરકારીનો ગંભીર મામલો સામે આવ્યો છે. મોરબી હળવદ રોડ પર ઊંચી માંડલ પાસેથી મધ્યપ્રદેશ પાર્સિંગની ઇકો કાર પૂરપાટ ઝડપે જઈ રહી હતી. તેની છત ઉપર ત્રણથી ચાર વ્યક્તિ સામાન સાથે બેસી ગયા હતા. જો કે આ વાહન ચાલકની મોટી બેદરકારી એ છે કે વધુ ભાડાની લાલચથી અંદર અને ઉપર ઠસોઠસ મુસાફરોને ભર્યા હતા. આમ વાહન હાઈવે પરથી પસાર થયું, પરંતુ કોઈને તેના પર નજર પડી નહોતી. તંત્ર કોઈ કાર્યવાહી કરવાનું નથી એ જાણતા હોવાથી ચાલકો મુસાફરના જીવ પણ જોખમમાં મૂકતા અચકાતા નથી. અંદર તો મુસાફરો ઠાસી ઠાસીને ભર્યા, પરંતુ ઉપર પણ મુસાફરોને કાયદા અને કાનૂનની પરવા કર્યા વિના બેસાડ્યા. ઉપરથી નીકળતી વીજ લાઇનને જો વાહનોનો કોઈ ભાગ અટકી જાય તો શું થઈ શકે તે વિચારી લેવા જેવું છે. Bureau report, T V eighteen news, Morbi.